તમારી કરતા અવાજ ઊંચો છે અમારો.
હા, ચલો કરો, ચલો દો કરો.
અધિકારીને તમે એમ કહો છો શાંતિ રાખો એમ? આ કે તમારું ઘર છે? આ મચ્છી બજાર છે?
શાંતિ રાખી.
મચ્છી બજાર છે?
તમારી છોકરી
તમારે જ્યાં જવું ત્યાં જતા રહો.
શાંતિ રાખી એમ બોલી.
ખોટી ખોટી હોશિયારી નહીં કરવાની.
સર, શાંતિ
જો બેન, મેં તમને શાંતિથી વાત તમારી કરતા ઊંચો છે.
બંધ નહીં થાય. નહીં થાય.
તુકારો કેમ કરો છો?
વાત કરો છો તે.
ઉશ્કેરી જાય છે તમે.
જેની જેની હારે કઈ આયા કઈ મચ્છી બજાર
એની બેન આવી આવીને ઉશ્કેરી જાય છે.
લખાવીએ છીએ ને.
તમે એને નથી
લખો એમને ગુનો દાખલ કરાવવો IT act no.
તમે મને આવી રીતે
વિડીયો ઉતારે છે ને મારી પરમિશન વગર ઉતાર તમ તારે જા.
તમે મને
ઉતારો, ઉતારો વિડીયો તમ તારે.
કરું છું.
બેસી જાઓ અહીંયા, બેસી.
ત્યાં તમે નથી કહેતા.
બેન, આ ફોન મૂકી દેજો.
તમે બેન જેની હારે વાત કરતા હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે, અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરવાની.
તમારી સાથે અવાજ નથી કર્યો.
અમારી હારે ભાઈ મારા અધિકારી છે ઈ, મારા અધિકારી છે ઈ.
અધિકારી છે તો અધિકારી રીતે પેલી બેનને પણ જો.
વાત કરો છો.
એ પેલા બે છોકરીઓ
હા, બેન.
મારી વાત
તમે વાત
તમે જાઓ, જાઓ, તમારી તપાસ અમે કરી દઈશું, જાઓ.
જાઓ, મારી વાત સાંભળો. એના વિરુદ્ધ બે અરજી
છોકરીઓને ક્યાં કઈ બોલવાની તમે
તમે બેન બહાર
એના વિરુદ્ધ બે અરજીમાં નામ છે સામેવાળા, એના બી નિવેદન લેવાના છે અમારે.